હલો.
હાલો.
તમે ઓલા કઈક જીવન સાથી નું કરો છો?
હા, બોલો, કોણ બોલો?
એ ટકાજી બોલી ભાઈ.
હેઠા કઈ છે.
હા.
કોણ નામ?
ભીમભાઈ.
હા, ક્યાં સમાજમાંથી હોય?
આહિર ગોદિયા.
હા, બોલો બોલો.
મેં એક દી તમારો વિડીયો જોયો હતો.
હા.
મેં કીધું ફોન કરો ભાઈ, ક્યાં ગામ તમારું, કેમ ગામ?
મારું ગામ કાલાવડ, બાણવા તાલુકા.
ભાણોતર કાલાવડ.
હમ.
મારે તમારી બાજુનું ગામ છે.
સેટા ખાય ને?
હા, સેટા ખાઈ.
તો તો નજીક જ છે ને.
હા, નજીક જ નજીક જ.
કેટલી ઉંમર છે આપડે?
ઉંમર 40 છે ભાઈ.
કેટલી?
40.
ચાલે.
હમ.
કેટલા ભાઈઓ?
આયુ 5.
પાંચ. જમીન?
જમીન 12.
જીવન સાથે વિડીયો મેળવો એમ?
હા.
હા, બીજાને બધાને થઈ ગયો સંબંધ?
હા, બીજાને થઈ ગયા સંબંધ, મારે બાકી રહી ગયો. મારો સંબંધ તો કોલ હતો.
હમ.
એ બહુ વહેલા હતો, પછી છૂટું કરી દીધું.
કેમ છોટું થઈ ગયું?
એટલે એમાં બહુ નહોતું મજા, બહુ સીંધું બહુ પડતું સમજ્યા, ગમે કામમાં કામ એને આજે આ કરવાનું આ કરવાનું.
હમ. જરાક અવાજ આવે તમારો કેવામાં.
અહીંયા હું બહાર બેઠો એટલે અવાજ આવતો હોય છે.
હમ. એટલે
એમ કામ બહુ સીધું પડતું સમજ્યા.
હા.
આ કરવાનું ઓલું કરવાનું એ કોણ કરતા કરે.
હા, અત્યારે કદાચ આમ તમારે ક્યાંય સંબંધ થઈ જાય, કામ કરાવવાનું છે કે?
ના, આપડે ખેતી નથી કરાવી હો ભાઈ.
ઘરનો?
ઘરનું જ કરવાનું બસ.
હા.
ખેતી બેતી નહીં. કદાચ ઉંમરની કઈ બાત નથી, મોટી ઉંમર હોય તો હાલે, નાની હોય તો હાલે.
હમ.
પછી કદાચ કદાચ વ્યાહ વસ્તુ હાલે.
હા.
બરાબર. જાતિ નું કઈ આપડે છે ને, ગમે ના હોય.
હા, એ તો બરોબર.
બરાબર.
કઈ વાંધો નઈ, આપડે વિડીયો ચડાવીશું.
હા.
થઈ જાય આમાં તો.
જો કે હોય કોઈ ગરીબ હોય તો મેળ આવી જાય આપડો. અને આપડે કોઈ મેની હે નહીં, કોકની દીકરી હેર કરે એવું કોઈ હે નહીં.
ઓકે. ના ના, એ તો બરોબર છે.
બરાબર. ખેતી કામ ના, નથી ભાઈ, મા બાપ એ તો વાંધો હે, એકલા જ છે અહીંયા.
મા બાપ છે? મા બાપ છે કે? એમ છે.
હમ.
તમે એકલા જ રહ્યો?
હા, અટાણા ભાઈ ફેરો હા, એ બધું એકલું જ કેવાય ને એમ.
હા, એ તો એકલા જ કહેવાય.
હમ.
બધા પાયા ભેગા છે?
ના, બીજા ભાઈ નોખા, બે ફેરા હે.
હમ.
જમીન તો અમારે બે પાંચ છે, 12 વીઘા, કોઈને ઓલા કોઈનું છે નહીં.
તો બે નો ભાગ પડે ને?
અમારે બે ને જ, હા.
600 વીઘા આવે ને?
6-6 વીઘા આવે હા. આપડે ટૂંકમાં સમજી જમીનની કોઈ જરૂરિયાત નથી.
હમ.
આ તો રાખી ખેતી હોય તો બતાવવા થાય મમ્મી.
ના, એ તો બરોબર છે ને. તમે શું ધંધો કરો અટાણે?
બરાબર. હું અટાણે બસ આપું ભાઈ.
બસ.
હમ.
છે ક્યાં અહીંના નજીક આગો કામ બીજા?
હા, નજીક નજીક, આ નિશાળ હે અભિલાષા, તમે જોયું હોય તો.
હા, એટલે બસમાં ડ્રાઈવર છો કે?
હા, ડ્રાઈવર.
હા, સારું કહેવાય નહીં તો.
હા, બસ નો ડ્રાઈવર હે.
શું પગાર આપે?
પગાર ખાવા પીવાનું 12,000.
નામી કહેવાય.
હા, આ તો ટૂંકમાં આપડે પૂરતું નામી છે કે આ તકલીફ છે, સમજ્યા?
હા છે. એમાં આપણે આ ગુજરાતમાં હે ને હવે કઈક મોદી યોજના લઈ આવે ને
હા હા
તો થાય ને કે આપણે આ લગભગ મને એમ છે કે 140 કરોડ છે ને, એમાં લગભગ વાંઢા ઘણા છે હો.
હા હા.
હવે તો મોદી છે ને એમ કે ને,
કે હવે ખટારા ભરો ને અહીંથી ઠલવો.
મોદી કે ને પાકિસ્તાનમાં
ભાઈ બેન ઉતારી દયો.
થી સોરીઓ લઈ આવવામાં આવશે અને ગુજરાતના યુવાન, કોઈ મારા ગુજરાતનો યુવાન વાંઢો નહીં હોય ભાઈઓ બહેનો.
કોઈ
આ પાકિસ્તાનમાંથી કઈક મોદી કઈક નિકાસ કરે ને.
હા, કઈક કરે ને જો તો આપડું ભેરું થાય, નકર થાય છે નહીં.
હા, એવું થાય.
તો કેદી ચડાવી દેશો? આજે ચડાવશો કાલે?
આજે સડાવી દે, બીજું હું તાત્કાલમાં.
તાત્કાલમાં ચડાવી દે, આવો તો આવી જાય.
40 વર્ષ હે ને તમારે? 40 વર્ષ.
હા, ચાલી ચાલી ચાલી, આમ ટૂંકમાં આમ બોલા વરા આમ તો બાકી સમજ્યા છો.
કોઈ આમ લગ્ન કરવાનું કીએ તો લગ્ન કરવા ને?
હા હા, લગ્ન કરવા ઘરજણું કે ઘરજણું, કદાચ કોઈ એમ નામ કે તો એમ નામ.
હા, ના લગ્ન કરાય ને યાર.
હા, પણ હા તો વાત થાય એમ, કદાચ કોઈ હોય મમ્મી પપ્પા ના હોય, કદાચ એ હોય, કદાચ સાહુ હોય તો આપડે કે કદાચ મા દીકરી આપડે તો ચાલશે સાહુ માં ના.
હમ. ના, માંડવમાં ગુલાબ ઉડાડાય ને.
એ તો ઈજ કરવો હે, પણ આ કે ભેરો થાય તો હારી પીઠ ઘણું કરવું હે.
માંડવડામાં ઓડે રે ગુલાબ, એ માંડવડામાં ઉડે રે ગુલાબ.
ઓલા ઓલા નથી કરતા વીરાને જોડી પેલા સાપન જોટારી બંદૂક, આપડે કરવાનું જ છે જોટારી બંદૂક.
હા, એવું કરી કે
હા હા.
પણ એમાં એવું કરે, ઓલું ગાય છે ને કે મારા વીરને વરજો તમે મોટરમાં ફરશો, મારી બેની સાસરિયા લીલા લેર છે.
કેવું? ત્યાં લીલા લેર છે, કાળા કેળ હે ને કેળ વેરી.
પણ આવું હોય એમાં તો શું ગવાય ખબર છે?
ઓ
કે મારા વીરને વરજો તમે નહીં કેમ ભીખી મરજો, મારી બેની સાસરિયા લીલા લેર છે. આ મોજ કરવાની, આ મોજ કરવાની હોય બધી.
સાચી વાત. ના ના, ઈ બરાબર ભાઈ, તો જ મજા આવે, રમત થાય તો, નકર ક્યાં યાર.
બસ હું તો આમ કલાકાર છો.
હા, કઈ વાંધો નઈ તો યાર, તમને હું પછી નહીં પછી વાત કરી પાછી તમે, બરાબર?
એમ હોય તો હવે આપણે આમાં તમારા નંબર ક્યાં નાખવા છે?
હા હા, એક જ તમને ફોન કર્યો ને, આ એક જ નંબર હે.
હમ.
ઓલો નંબર હે ભાઈ તો કઈ નહીં હાલતા બંધ થઈ જાય, સમજ્યા?
હા, સારો નંબર નાખજો, કોઈ દીકરી ફોન કરે ને
એ મેન નંબર. હા, ચાલુ જ ભાઈ, કન્ટિન્યુ.
કન્ટિન્યુ, આ કોઈ નંબર બંધ જ ના હોય.
એમાં કોઈ દીકરી ફોન કરે ને તો મોમો ચાલુ રહેવો જોઈએ એમ.
ના ના, ચાલુ છે ભાઈ, કન્ટિન્યુ છે. આ પેલા જેલો નિશાળમાં તે આ નંબર નિશાળમાં દીધેલો તે મેં.
હા, અને કોઈ દીકરીનો સંબંધ થઈ જાય તો ધ્યાન રાખજો, દુખી ન કરતા હો.
ના ના, પાકું પાકું ભાઈ, દુખી ન કરું યાર.
જો અમે કોઈ વિડીયો ચડાવવાના પૈસા લેતા નથી, કોઈનું સારું થાય ને એવું કરવાનું છે આપણે.
હા હા હા, પાકું પાકું ભાઈ. નહીં, સારું તમારું કામ સેવા ઊંચી છે, કોકનું ગોતવા તો ને તો ભાઈ.
એટલે હા, આમાં નથી લેતા. જીવન સાથે તમારે થઈ જતું હોય તો અમને પુણ્ય મળે.
ના ના, પાકું. મારે ભાઈ તકલીફ છે ને એટલે સમજ્યા, મજબૂર છે એટલે બધું મેં કીધું અમને હવે.
ના થઈ જાય એમાં શું, કોક આપણે દીકરી ફોન કરે તો થઈ જાય એમ.
હા. ના ના, કે મેળ આવો તો આવી જાય.
આવી જાય, આવી જાય, મેળ તો આવી જાય. કોઈ જરાક એવું હોય, કોટખાપણ વાળું કોઈ હોય તો ચલાવી દેવાય.
હા, મોડાવેલું થાય ટૂંકમાં એમ. હા, હાલે આપડે જો હું કદાચ કોઈ ભલે થોડ ખોટ કાપણ હોય તો હાલશે, એવું નથી કદાચ, સમજ્યા?
હમ હમ.
કદાચ કોઈ ઓલો ક્યાંય કોટ કાપણ હોય તો હાલે, ભલે ને અપ્પા પૈકી લંગ અપ્પાની કોઈ તો હાલે, ભલે ને.
હા હા, એટલે એવું કરી લેવાનું હોય.
હા, ના એવું કરી દેવું ભાઈ હવે હું.
અને કોઈ સંતાન વાળું હોય તોય આપણે હાસવી લેવાનું.
તોય હાલે. હા, તોય હાંસી લેવાનું. મારા ભાઈ નું વ્યાહ વસ્તુમાં છે નહીં ભાઈ, એટલે કે ઉપાધિ કઈ છે નહીં, વ્યાહ હોય તો સારું.
બરોબર. હા હા, એમ હવે થોડીક સાલી વાર થઈ ગયા ને તમારા.
ચાલી ત્યાં ભાઈ, પણ છે તો મારે કેવી ઉંમર, મારે કેમ કેવું ભાઈ તમને 30 કહું તો 30, 30 નો હાલે ને.
ના ના ના, એમાં કઈ જૂઠ ના બોલાય, જે હોય સત્ય કહી દેવાય.
હો, બરાબર ને આપડે.
બરાબર. આ વિડીયોમાં આપણે સાંભળીને સમજી લ્યો, બેન દીકરી ફોન કરે, એના તમારા ઉંમર લાયક હોય કોઈ તો ફોન કરે.
હા હા
અને તમારું હવે એક ફોટો મને, બરોબર, મારા વોટ્સઅપમાં નાખો, આ ક્લાસ ફોટો હોય ને.
હા. હાલો મોકલી દો. આ વોટ્સઅપ નંબર છે ને?
આ જ વોટ્સઅપ નંબર મારા છે.
હાલો, હમણાં નાખ દઉં તમને સેવ કરી આગળ.
અને શેટા કઈ તો આપણે ભાણવડ ભટકતા હોય ભાઈ કઈ ક્યાંય.
હા હા, ભટકતા હોય ને એક દી આવવું હોય તો ફોન કરીશ.
ના, કઈ વાંધો નહીં, મને છે ને ફોટો નાખી દો, ચડાવી દઉં.
હાલો, નાખ દો.
હો.
હા હા.
હા.